નમસ્કાર મિત્રો, હું છું નિધિ પટેલ. આજે તમારા માટે એક નવો વિડીયો લઈને આવી રહ્યા છીએ. મારી સાથે આજે છે અર્પણ પટેલ, જે તમને આજે GST 2.0 વિશે નવી માહિતી આપશે.
નમસ્કાર.
એના માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે રોજના તમને નવા નવા વિડીયોઝ જોવા મળશે અને વિડીયો ગમે તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. તો આજે છે અર્પણ પટેલ, એ તમને આપશે GST 2.0 વિશે માહિતી.
નમસ્કાર મિત્રો, આ વર્ષે 15મી ઓગસ્ટ 2025માં લાલ કિલ્લા ઉપરથી આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જીએસટીમાં પરિવર્તનની વાત કરી હતી, જીએસટીમાં ફેરફારોની વાત કરી હતી, જીએસટીના ફેરફારના આધારે મોંઘવારીને થોડી ઓછી કરવાની વાત કરી હતી. તો એના આધારે જીએસટીમાં કયા કયા સ્લેબમાં કેટલું પરિવર્તન આવ્યું, કેટલું ચેન્જ થયું છે, એની આજે આપણે આ લેક્ચરમાં વાત કરીશું. તો પહેલા જે GST 1.0 હતું અને અત્યારે GST 2.0 છે. તો GST 1.0 હતું એમાં આપણી પાસે પહેલા ચાર સ્લેબ હતા. કયા કયા? તો 5%નો સ્લેબ, 18%નો સ્લેબ, 12%નો સ્લેબ અને 28%નો સ્લેબ. એ ચાર સ્લેબમાં બધી જીવન જરૂરિયાતોની અલગ અલગ વસ્તુને એમાં મૂકવામાં આવી હતી. કોઈ વસ્તુ 5%ના સ્લેબમાં હતી, કોઈ વસ્તુ 12%ના સ્લેબમાં હતી, કોઈ 18%ના સ્લેબમાં હતી, કોઈ 28%ના સ્લેબમાં હતી. પણ આ GST 2.0માં હવે ગવર્મેન્ટે એ ચાર સ્લેબ ઘટાડીને ટોટલ બે સ્લેબ બનાવી દીધા છે. કયા કયા બે સ્લેબ? તો એક 5%નો સ્લેબ અને એક 18%નો સ્લેબ. 12%નો સ્લેબ અને 28%ના સ્લેબને નાબૂદ કરી દેવામાં આવ્યા છે. એનો મતલબ કે જે 12%ના સ્લેબની જે બધી આઇટમો હતી એને 5%ના સ્લેબમાં મૂકવામાં આવી અને જે 28%ના સ્લેબની આઇટમો હતી એને 18%ના સ્લેબમાં મૂકવામાં આવી. સાથે સાથે એક નવો સ્લેબ ઉમેરવામાં આવ્યો છે, એ છે 40%નો સ્લેબ. તો આ સ્લેબના કારણે 5%ના અને 18%ના સ્લેબના કારણે આપણને કઈ કઈ વસ્તુઓમાં ફાયદો થવાનો છે કે કઈ વસ્તુ સસ્તી થવાની છે? બધાનો એક જ પ્રશ્ન છે કે કઈ વસ્તુ સસ્તી થશે અને કઈ વસ્તુ મોંઘી થશે. તો કઈ વસ્તુ સસ્તી થશે એના વિશે નિધિબેન માહિતી તમને આપશે.
ઓકે, તો શું સસ્તું થયું છે અને શું મોંઘું થયું છે એ આપણે જોઈશું. શું સસ્તું થયું છે? તો દૂધ છે, પનીર છે, બટર છે, જે સવારમાં ઉઠતાની સાથે જ આપણે જે જીવન જરૂરિયાતની વસ્તુ છે કે જેના વગર ચાલતું નથી. બટર છે, નમકીન છે, દવાઓ છે, આઈસ્ક્રીમ છે, ડાયાબિટીક ફૂડ છે, ટીવી છે, એસી છે. અત્યારની જનરેશનમાં જે અત્યારે ગરમીનું પ્રમાણ પણ વધી ગયું છે, તો જેના વગર ચાલતું નથી. પછી છે થ્રી વ્હીલર, નાની ગાડીઓ, મોટરસાયકલ, બહાર જવું હોય તો એ ખૂબ જરૂરિયાતની વસ્તુ બની જાય છે. પછી છે સિમેન્ટ, માર્બલ, ટ્રેક્ટરના tyre, hair oil, shampoo, talcum powder, washing machine, ખેતીના ઓજારો, વીમો, શિક્ષા. શિક્ષા તો જીવન જરૂરિયાતની સૌથી મેઇન પાયાની વસ્તુ છે. અને છે કરિયાણાનો સામાન. હવે
આની અંદર વીમાની અંદર પહેલા 18% જીએસટીના સ્લેબમાં મૂકવામાં આવ્યો, તો આ જીએસટીના સ્લેબમાં વીમાને જે વીમા કવચ છે કે આપણી જીવન જરૂરિયાતો માટે આપણને પ્રોટેક્શન આપે છે, આપણને રક્ષણ આપે છે, એને 0% જીએસટીમાં લઈ લેવામાં આવે છે. એનો મતલબ વીમા ઉપર કોઈ જીએસટી લાગશે નહીં, ટોટલી જીએસટી ફ્રી કરી દેવામાં આવે છે. એના ઉપર 0 જીએસટી લગાવવામાં આવે છે. એનો મતલબ બધાના health insurance, term insurance, personal insurance એ બધાના પ્રીમિયમ હવે નજીકના ભવિષ્યમાં ઓછા થશે.
ઓકે, તો એ ઘણી સારી વસ્તુ કહેવાય, બરાબર છે. હવે શું મોંઘું થયું એ આપણે જોઈએ. શું મોંઘું થયું? તો એ જીવન જરૂરિયાતની વસ્તુ નથી, પણ છતાં પણ લોકો એને એના વગર ચાલતું નથી અને મોજશોખ માટે એ યુઝ કરે છે. તો એના પર ગવર્મેન્ટે શું કર્યું છે? 40% GST લગાવી દીધું છે. ઓકે, તો શું મોંઘું છે એ આપણે જોઈએ કે જે જરૂરિયાતની વસ્તુ નથી, પાન મસાલા, તમાકુ છે, ગુટખા છે, સિગારેટ છે, cold drinks, luxury items, private jet અને કેફી પદાર્થો કે જેના વગર આપણને ચાલે છે, છતાં પણ લોકો મોજશોખ માટે એના પાછળ ખૂબ ખર્ચો કરે છે, તો એ વસ્તુઓ મોંઘી થઈ છે. ઓકે,
તો હવે બધાનો એક પ્રશ્ન હશે કે જીએસટી નો અમલ ક્યાંથી થશે? તો મિત્રો, ભારત સરકારે એના માટે લીલી ઝંડી આપી દીધી છે. આ જીએસટી નો અમલ આપણા ગુજરાતી તહેવાર નવરાત્રીના પહેલા દિવસે, પહેલા નોરતાના દિવસે 22મી ઓક્ટોબરના રોજ આનો અમલ થશે. તો આ નવા જીએસટીના ફેરફાર એના માટેનો અમલ 22મી ઓક્ટોબરના નવરાત્રીના પ્રથમ દિવસથી અમલમાં આવશે. તો આના ઉપર, આના સિવાય જીએસટી માટે તમારે જો કોઈ બીજી ઇન્ફોર્મેશન જોઈતી હોય, બીજા કોઈ નવા અપડેટ જરૂરી હોય, આના વિશે બીજી મોર ઇન્ફોર્મેશન ડીપમાં જરૂરી હોય, તો પ્લીઝ તમે આમાં કોમેન્ટ કરજો. તો આના ઉપર અમે બીજો વિડીયો બનાવીશું. Thank you, આભાર.
અને વિડીયોને લાઈક એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.